અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે પ્રતિન ચોકડી પાસેથી વિદેશી દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડ્યો હતો. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ ટ્રાફિક નિયમનમાં વ્યસ્ત હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે જીઆઈડીસી બસ ડેપો તરફથી એક ઈસમ બેગમાં વિદેશી દારૂનો જથ્થો ભરી મહાવીર ટર્નિંગ બાજુ ચાલતો જઈ રહ્યો છે. જેવી બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી. તે વેળાએ બાતમીવાળો ઈસમ પ્રતિન ચોકડી પાસે આવતા પોલીસે તેને અટકાવી તેની પાસે રહેલ બેગમાં તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂની 18 નંગ બોટલ મળી આવી હતી. પોલીસે 7,000થી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને દીવા રોડ ઉપર આવેલ અંબિકાનગર સોસાયટીમાં રહેતો વિશાલ ગણેશ વસાવાને ઝડપી પાડ્યો હતો. પોલીસ સૂત્રો પાસેથી આ માહિતી આજે બપોરે 2 કલાકે સામે આવી હતી.
Subscribe now and press the bell icon. Never miss an update.